ભારતીય કિસાન સંઘ ગુજરાતના પ્રચાર પ્રમુખ શ્યામજી મ્યાત્રાએ કૃષિમંત્રી રાઘવજી પટેલ અને ઉર્જા મંત્રી કનુભાઈને ખાતર અને પાવર માટે ખેડૂતોને પડતી મુશ્કેલી અંગે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. હવે જોઈએ શ્યામજીભાઈ માત્રાનો મીડિયા સાથેની પ્રતિક્રિયા.
હમણાં પણ સમસ્ત મીડિયાને સામે આપણે વાત કરી કે ખાતરની શોર્ટેજને કારણે કૃષિ મંત્રીને મળ્યા છીએ અને ઉર્જા વિભાગમાં જે સોલાર કંપની જે છે, કોસોલ કંપની, એના દ્વારા જે કામગીરી નથી થઈ એના માટે મળ્યા છે. અને બે કાર્યક્રમમાં બંને મંત્રીઓ ઝડપ આપી છે કે અમે આ ટૂંક સમયમાં આ કામગીરીનું નિવારણ કરશું, ખાતરની શોર્ટેજને પૂરી કરશું, એવા અમારા પ્રયત્ન રહેશે એવું પણ કીધું છે. એટલે અમે અમારા તરફથી પણ ઉર્જા વિભાગને કહેવામાં આવ્યું છે કે અત્યારે જે ખેડૂતોને મગફળી લેવાનો ટાઈમ છે, તો માંગ તો એવી હતી કે ત્રીસ દિવસ, પણ દસ દિવસ આપ્યા છે અને દસ દિવસનો અત્યારે વધારો કરશે એવું કનુભાઈ દેસાઈ મંત્રીશ્રીએ કીધું છે.